દસાડા પાટડીમાં વરસાદી માહોલ વચ્ચે ગણપતિ બાપાની વિદાય. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા અને પાટડીમાં વરસાદી માહોલ વચ્ચે ગણેશ મહોત્સવનો સમાપન વિસર્જન યાત્રા સાથે કરવામાં આવ્યું હતું. પાટડી નગરમાં બાપાની પ્રતિમાનું વિસર્જન વાજતે ગાજતે શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક કર્યો હતો. ગણપતિ બાપા મોરિયા, અગલે બરસ તું જલ્દી આનાના ગુંજારા વચ્ચે સમગ્ર નગર ઝૂમી ઉઠ્યું હતું. વિસર્જન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. Bureau report by Minhaj Malik, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.